SURAT ના પૂણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલી રવિવારી બજારના બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે. હવે એને બંધ કરી દેવાય છે, જેને લઈને રવિવારી અને ગુરુવારીમાં વ્યાપાર કરતા લોકોમાં રોષ વ્યાપી ગયો છે. નીતા શિંદેએ જણાવ્યું કે અમે કાંગારુ સર્કલ પાસે ગુરુવારે રવિવારી બજારમાં વ્યાપાર કરવા આવીએ છીએ, રોજીરોટી મેળવીએ છીએ. ફેરિયાવાળાની જેમ સોસાયટીમાં જઈ કોઈને પરેશાન નથી કરતા, દબાણ પણ નથી કરતા. હીરા ઘસવા જોઈએ તો ત્યાં પણ અત્યારે મંદીનો માહોલ છે. જોકે બજારમાં જે મહિલાઓ વ્યાપાર કરે છે એક દિવસ પૂરતું કમાય છે, ઘરના હપ્તા પણ છે, ગાડીના હપ્તા, આવી બધી લોન અમે કઈ રીતે ભરશું? હવે અમારે રડવાનો વારો આવી રહ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે અમારા ઘરે અને માલ વ્યાજથી રૂપિયા લઈને લાવી મૂક્યો હોય, હવે અમને બજારમાં વ્યાપાર નથી કરવા દેતા. દસ પંદર વર્ષથી અહીંયા રૂપિયા પચાસ ભાડું ભરી અમે વ્યાપાર કરીએ છીએ. નાના માણસો છીએ, હવે અમે ક્યાં જઈએ? લિંબાયત ઝોનના અધિકારી એનઝેડ ગણેશવાલાએ જણાવ્યું કે કાંગારુ સર્કલ પાસે જે ખુલ્લો પ્લોટ છે ત્યાં આગળ બજાર ભરાતી હોય, કોઈપણ જાતની પરવાનગી લીધા વગર આ પ્લોટમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે, વેપાર કરે છે. જોકે નિયમ મુજબ આવી રીતે કોઈપણ જગ્યા ઉપર આટલી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ધંધો રોજગાર કરે એના માટે મંજૂરી લેવી પડતી હોય છે. જોકે હાલમાં અમે નોટિસ પાઠવી છે, જે તેમના તરફથી કોઈપણ પ્રકારની પરવાનગી નથી લેવાઈ, જેથી અમે દબાણ દૂર કરી પ્લોટ ખુલ્લો કર્યો છે.
અમે લોકો અહીંયા પૂના પાટિયા કંગારુ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે સન્ડે, અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે, અમને લગાડવા દેતા નથી. તો અમે લોકો જવાનું કા? આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને, અને હીરા ઘસવા જઈએ તો પણ મંદી છે, તો અમારે જવાનું કા નાના માણસોને ને કમાવાનું કાથી? અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો. અમારી લેડીઝ લોકની ઘરે કોઈ કમાવાળું નથી. અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે, ખાલી રવિવારે પૂના પાટિયા અમે કમાવીએ છીએ, એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી. અને ઘરના હપ્તા અમારા ચાલે છે, ગાડીના હપ્તા ચાલે છે, અમારી જિમ્મેદારી કોણ લેશે? અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને, નાના નાના છોકરા છે, જવાનું કા અમારે લોકોએ?
કેટલા વર્ષથી અહીંયા તમે રોજગાર?
આજે અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું ભરીને અહીંયા અમે લગાડીએ છીએ, તો અમારે જવાનું કા? અમને અમારી બજાર ચાલુ કરાવો. અમારી એક જ માંગ છે બધી લેડીઝોથી કે અમારી બજાર ચાલુ થવી જોઈએ. અમે ગવર્મેન્ટને એક જ રિક્વેસ્ટ કરે છે કે નાના માણસોનો ધંધો ચાલુ કરો. અમે નાના માણસો જઈએ કા? અમે મરી જઈએ અહીંયા ગાડી, અમે આત્મહત્યા કરી લઈએ, જઈએ કા અમે લોકો?
કેટલા લોકો અહીંયાથી રોજગાર કરે છે?
અહીંયા બે હજાર થી ત્રણ હજાર લોકો છે, નાના માણસો છે, કોઈ પૈસા વાળા નથી, રોજ કમાય છે ને રોજ ખાઈએ છે. અમે વ્યાજે પૈસા લઈને ધંધો ચાલુ કર્યો છે, અમારા ઘરે માલ પડેલો છે, અમે માલ હાથે અમે હળગી જવાના છે બધા. અમારે જવાનું કા? અમને એક જ નિર્ણય જોઈએ છે, અમારી બજાર ચાલુ કરો, નહીં તો અમે અહીંયા ને અહીંયા સુસાઇડ કરી લેશું. અમારી બજાર ચાલુ કરો, અમારે બીજું કઈ નથી, અમને કોઈ નથી, કઈ પ્રોબ્લેમ નથી. અમે ગવર્મેન્ટ પાસે કઈ નથી માંગતા, અમે રોડ પર બી ધંધો નથી લગાવવા માંગતા, અમે કોઈ સોસાયટી વાળાને બી હેરાન નથી કરવા માંગતા. ખાલી અમારી પૂના પાટિયા બજાર ચાલુ થવી જોઈએ, કેમ કે અમે નાના માણસો છે, રોજ કમાઈને રોજ ખાવાવાળા છે, અમે કરોડપતિ નથી. અમારા ઘરના હપ્તા ચાલે છે, અમારા ગાડીના હપ્તા ચાલે છે, અમારે ભરવાના કામે ચોરી કરવા જઈએ, અમે લોકોની લૂંટફાટ કરીએ, અમારે કરવાનું? અમને અમને જવાબ આપો કે અમે કરવાના શું?
Bureau report, Channel Eye Witness, અદબી દુનિયા દ્વારા બાવીસ ફેબ્રુઆરીના રોજ